નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. આજે તારીખ થઈ ગઈ 12/6/2024ને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઓછો ભાવ 6438 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં આજે પણ મિત્રો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ફરી એકવાર મિત્રો, જીરામાં દિવસેના દિવસે ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે જાણીને આજના મંદીના માહોલમાં તમામ માર્કેટ યાર્ડના બજાર, ખાસ મિત્રો ડેલી બજાર પર જાણવા માટે ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. બોટાદમાં નીચો ભાવ 4300થી ઓછો ભાવ 5370 રૂપિયા સુધી. જામનગર 2900 રૂપિયાથી 5238 રૂપિયા સુધી. જસદણ 4500થી 5358 રૂપિયા સુધી. બાબરા 4600થી 5340 રૂપિયા સુધી. રાધનપુર 3400થી 5700 રૂપિયા સુધી. નેનાવા 3600થી 5400 રૂપિયા સુધી. વારાહી 3000થી 5000 રૂપિયા સુધી. કલોલ 2900 રૂપિયાથી 5400 રૂપિયા સુધી. મોરબી 4670થી 6438 રૂપિયા સુધી. જેતપુર 5160થી 5200 રૂપિયા સુધી. ભાવનગર 4838થી 5300 રૂપિયા સુધી. જામજોધપુર 4400થી 5300 રૂપિયા સુધી. હારીજ 5000થી 5500 રૂપિયા સુધી. વાવ 2500 રૂપિયાથી 4000 રૂપિયા સુધી. થરા 3600થી 5400 રૂપિયા સુધી. ધાનેરા 4000થી 5100 રૂપિયા સુધી. ધાંગધ્રા 5070થી 5300 રૂપિયા સુધી. ઉપલેટા 3900થી 4000 રૂપિયા સુધી. પાટડી 5000થી 5400 રૂપિયા સુધી. ઊંઝા 3900થી 5830 રૂપિયા સુધી. ધ્રોલ 3800થી 5138 રૂપિયા સુધી. વિસાવદર 4320થી 4780 રૂપિયા સુધી. પોરબંદર 4700થી 5340 રૂપિયા સુધી. વાંકાનેર 4500થી 5318 રૂપિયા સુધી. સાવરકુંડલા 4500થી 5500 રૂપિયા સુધી. કાલાવડ 4860થી 5060 રૂપિયા સુધી. હળવદ 4800થી 5480 રૂપિયા સુધી. તળાજા 5300થી 5300 રૂપિયા સુધી. ડીસા 3300થી 5000 રૂપિયા સુધી. થરાદ 4500થી 5860 રૂપિયા સુધી. દિયોદર 3542થી 5555 રૂપિયા સુધી. સમી 5100 રૂપિયાથી 5123 રૂપિયા સુધી. રાજકોટ 4200થી 5468 રૂપિયા સુધી. ગોંડલ 3000થી 5390 રૂપિયા સુધી. અમરેલી 3200 રૂપિયાથી 5480 રૂપિયા સુધી અને જૂનાગઢ 4500થી 5100 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.